નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
શા માટે નવસારી રેલવે ઓવરબ્રિજ બન્યો ચર્ચાનો વિષય? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ.
નવસારી સિટી વિસ્તારના માણેકપુર તવડી રોડ પર મરોલીના રહેવાસી એક નાગરિક નરેશભાઈ સી શાહ ગાડી નંબર જીજે એકવીસ સીએ પંચાણું છેતાલીસમાં પૂરના પાણીમાં ફસાયાનો કોલ આવ્યો હતો અને કોલ મળતા જ નવસારી ફાયર ટીમ દ્વારા નરેશભાઈને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અમેરિકામાં ક્રીડમ માર્શલ આર્ટ્સની સ્પર્ધામાં નવસારીના ભાવના મુકેશ નાયકના દોહિત તેજસ નેશનલ કોમ્પિટિશનમાં પ્રથમ નંબરે પ્રાપ્ત થયા. ત્યારે અમેરિકામાં ન્યૂ જર્સીમાં રહેતા જશ વિશાલ દેસાઈ, કે જેઓ મૂળ નવસારીના ભાવના મુકેશ નાયકની દીકરી દેવર્ષીના સુપુત્રે અમેરિકામાં ક્રીડમ માર્શલ આર્ટ્સ નેશનલ લેવલની સ્પર્ધામાં ભાગ લીધો હતો અને જેમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો.
વિઘ્નહર્તાને નડી રહ્યા છે નવસારીના રસ્તા. જ્યારે ગણેશ ભક્તો પોતાના બાપાનું આગમન કરી રહ્યા છે ત્યારે એમના દ્વારા ચૂંટેલા પ્રતિનિધિઓ એટલે કે નગરસેવકો જે કોર્પોરેટર બનવાના સપના જોઈ રહ્યા છે એમના પ્રત્યે રોષ ઠલવાઈ રહ્યો છે, કારણ કે બાપાના આગમન વખતે નવસારીના રસ્તા કેટલા ખરાબ છે નવસારીના રસ્તાની તમામને જ ખબર છે. અને ત્યારે એક ગરબો કે જે ફાલ્ગુની પાઠકે ગાયો હતો એ યાદ આવી રહ્યો છે. ખાડા પુરાવો રાજ, પેચ વર્ક કરાવો રાજ, આજ મારે આંગણે શ્રીજીનું આગમન છે, આગમન છે, આગમન છે, શ્રીજીનું આગમન છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ચાર અને પાંચ સપ્ટેમ્બરે લો પ્રેશર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગે આવશે અને જેના કારણેથી ત્રણથી દસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા, નસવાડી વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. તો તેર સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. સાથે જ ભાદરવી પૂનમના સમયે વરસાદી માહોલ રહેશે. ભાદરવા માસમાં વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ વરસાઈ રહી છે અને સાથે જ રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં પણ વરસાદ આવશે. તો સાથે જ બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન પણ ગુજરાતમાં વરસાદ રહેવા પામવાનો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત રાજ્યમાં વરસાદ રહેશે. છવ્વીસથી પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ થશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ અને સમુદ્ર કિનારે પવન પણ ફૂંકાશે અને સાથે જ છૂટો છવાયો વરસાદ પણ રહેશે. આ તમામ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આખા મહિના દરમિયાન કરવામાં આવેલ છે. નવસારી વિજલપુર નગરપાલિકાને સૌથી મોટી આવક રળી આપતું ખાતું એટલે કે વેરા ખાતું. પણ જ્યારે કોઈપણ કુદરતી આપદા આવે છે અને ખાસ કરીને રેલ, તો ત્યારે સૌથી પહેલાં આ જ વેરા વિભાગના કર્મચારીઓને કામે લગાડી દેવામાં આવે છે. હાલ નવસારી વિજલપુર નગરપાલિકામાં રોજનું દસથી બાર લાખ રૂપિયાનું વેરાનું ભરણ આવી રહ્યું છે અને ત્યારે માત્ર બે જ કર્મચારીઓ આજે ફરજ પર હાજર હતા. બાકીના જે ચાર કર્મચારીઓ ખરા એમને રેલ રાહતની અંદર જોડી દેવામાં આવ્યા હતા, જેના કારણે લઈ અને લોકોની અંદર પરેશાનીનો સામનો વેઠવાનો વારો આવ્યો હતો અને લોકોની લાંબી કતારો વેરા બિલ ભરવા માટે થઈ હતી. નવસારીના સૌથી જૂના અને જાણીતા ફોટોગ્રાફરમાંના એક એવા ચંદ્રકાંતભાઈ સંઘાડિયાનું આજરોજ નિધન થયું છે. તોતેર વર્ષની ઉંમરે એમનું નિધન થયું અને નવસારીની અંદર પાસપોર્ટ સાઇઝ માટેના ફોટા પાડવા માટે વિશ્વસનીય સ્થળ એવું ન્યૂ વેલ્ડન સ્ટુડિયો કે જે એ પાછલા ઘણા વર્ષોથી ચલાવી રહ્યા હતા અને લોકો દૂર દૂરથી એમની પાસે ફોટો પડાવવા માટે આવતા હતા, એવા પીઢ ફોટોગ્રાફર ચંદ્રકાંતભાઈનું આજરોજ નિધન થવા પામ્યું છે.
Gujarat રાજ્ય મલ્ટી સિટી ઓપન સ્નૂકર અને બિલિયર્ડ્સ રેન્કિંગ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ પ્રતિભા અને ખેલદિલીના અદ્ભુત પ્રદર્શન સાથે સમાપન થયેલ છે. ઓગસ્ટ એકત્રીસ બે હજાર ચોવીસ ગુજરાત રાજ્ય પ્રતિષ્ઠિત Gujarat state multicity open snooker અને બિલિયર્ડ રેન્કિંગ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ પંદરમી ઓગસ્ટના રોજ શરૂ થઈ હતી અને એકત્રીસમી ઓગસ્ટના રોજ એનું સમાપન થયું હતું, જે રાજ્યના ક્યુ સ્પોર્ટ્સ સમુદાય દ્વારા અમિટ છાપ છોડી ગઈ છે. અને સાથે જ સુરત ડિસ્ટ્રિક્ટ બિલિયર્ડ અને સ્નૂકર એસોસિએશન દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી લગભગ દોઢસો સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આખરે તંત્ર મોડે મોડે જાગ્યું. ફડવેલ અંબાચ રોડ પર શામળાદેવ પંથકમાં તંત્ર દ્વારા ખાડા પૂરવાની કામગીરી તથા સમારકામ કરવામાં આવ્યું. ચીખલી તાલુકાના અનેક વિસ્તારના રસ્તાઓ પર મસમોટા ખાડા પડી જતા ખાડાનગર નામ આપી તો ખોટું નથી. ત્યારે ફડવેલ અંબાચ રોડ પર આશરે સાત વર્ષ અગાઉ બન્યો હતો, પરંતુ ત્રણથી ચાર વર્ષમાં જ મસમોટા ખાડા પડી જતા રોડ અધિકારી તથા કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટાચારની પોળ ખુલી ગઈ છે અને આ રસ્તો એટલો બિસ્માર બની ગયો હતો કે વાહન ચાલકોને સાચવી સાચવીને વાહન ચલાવવું પડતું હતું. અને જો કે હાલ ખાડા પૂરવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. વાંસદા તાલુકાનો લંપટ આચાર્ય વિદ્યાર્થીઓને કરતો હતો શારીરિક અલપડા. રાયબોર ગ્રામની આશ્રમ શાળામાં આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને શારીરિક અડપલા કરતા શિક્ષણ વિભાગ કલંકિત બન્યું છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં અનેક આશ્રમ શાળાઓ આવેલ છે, ત્યારે વાંસદાના રાયબોર ગામ ખાતે આવેલ વાલ્મીકી આશ્રમ શાળાના આચાર્ય દ્વારા આશ્રમમાં જ અભ્યાસ અર્થે રહેતી એક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હોવાનું સામે આવતા શિક્ષણ વિભાગ શર્મસાર થયો છે. મેલેરિયા ડેન્ગ્યુથી બચવા ઘરની આજુબાજુ પાણીનો ભરાવો ન થવા દેવો જોઈએ. સાથે જ સાવચેતી એ જ સલામતી. ચોમાસાની ઋતુમાં મચ્છરજન્ય રોગોથી બચવા આટલું જરૂર કરો. મચ્છરદાનીનો ઉપયોગ કરો. ચોખ્ખા પાણીનો સંગ્રહ તમામ જગ્યાએ હવાચુસ્ત ઢાંકણથી બંધ રાખો. આ એક દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે અને એ દિશા નિર્દેશ જે ખરા એ ચોમાસા દરમિયાન જે મચ્છરજન્ય રોગો છે એનાથી બચવા માટે આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો પર્સન્ટ જ્યારે સાંજે બાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ઝીરો પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
વરસાદની શરૂઆત થતાની સાથે જ નવસારીની અંદર ભુવાઓ પડવાની જે પ્રથા છે એ યથાવત રહેવા પામી છે. આ વર્ષે પણ નવસારીની અંદર અનેક વિસ્તારોની અંદર, પછી સ્ટેશન હોય કે ત્યાર પછીથી શ્રદ્ધા હોસ્પિટલ પાસેનો વિસ્તાર હોય કે ત્યાર પછીથી ટાટા સ્કૂલ હોય કે હવે કબીલપુર બજારનો વારો આવ્યો છે. એટલે કે વરસાદ અને ભુવાનો નવસારી સાથેનો નાતો જે ખરો ઘણો જૂનો છે અને એ જ પ્રમાણે આજરોજ કબીલપુર બજારની અંદર પણ એક નાનો સરખો પણ ભૂવો ચોક્કસથી પડ્યો છે. વિજલપુર ખાતે આવેલા દક્ષેશ્વર મહાદેવ મંદિરની અંદર શ્રાવણના દર સોમવારે દાદાને વિવિધ શણગારો સજાવવામાં આવે છે, જેથી કરી ગઈકાલે સોમવતી અમાવસ્યા હતી અને સોમવતી અમાવસ્યાના દિવસે દાદાને એકસો વીસ કિલોથી વધુ શાકભાજીનો ઉપયોગ કરી સાથે જ ફૂલોના સથવારે સરસ મજાનો શણગાર સજાવવામાં આવ્યો હતો અને જેની અંદર અમારા પ્રતિનિધિ દીપકભાઈ જે ખરા એ પોતે આ કાર્યની અંદર સેવા ભજવી રહ્યા છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।